આજે એક નવું જાદુ લઈને આવી છું. મને કંઈક નવું જાદુ આવડે ને એટલે પછી ચટપટ ચટપટ થાય કે જલ્દી વીડિયો ઉતારું. તો આજે એક જાદુ મારા મનમાં આવ્યું છે. આમાં કોઈ જાતનું સેટિંગ નથી, એ તમને પહેલાં જ કહી દઉં. જો અહીંયા બધા પાથરું પત્તા નાખું છું, જેથી તમને ખ્યાલ આવે કે આમાં બધા પત્તા નોખા નોખા છે. જો આમાં એકે પત્તા સરખા નથી, તો એમ લાગે કે અહીંયા બે સરખા સરખા પત્તા નજીક નજીક છે, તો આપણે એને જુદા કરી નાખીએ. જો બધા પથરાઈ ગયા, આમાં ક્યાંય સેટિંગ જેવું છે નહીં, બધા પત્તા નોખા નોખા છે. હવે આપણે એને ભેગા કરી લઈએ. બધા પત્તા ભેગા કરી લીધા. હવે આના બે ભાગ કરવાના. આ તમે પણ ખુદ બે ભાગ કરો તોય વાંધો નહીં, અને દર્શક પાસે બે ભાગ કરાવો તો પણ વાંધો નહીં.
તમે જ કરો ને ભાઈ.
બેના ચાર ભાગ કરવાના.
હા, બરાબર, કરો કરો.
આ બેના ચાર કર્યા.
હમ.
અને હવે આ ભાગમાંથી હું ત્રણ ત્રણેય ઉપર એક એક પત્તું મૂકું છું.
બરાબર.
અને ચોથું પત્તું કયું છે મને નથી ખબર, પણ તમને હું બતાવું છું. હું નથી જોતી,
હા, બરાબર. અમે જોઈ, હા, જોઈ લી.
બરાબર? યાદ રાખી લેજો કયું છે.
હા, બરાબર છે, જોઈ લીધું.
એ પત્તું હું ત્યાં ને ત્યાં પાછું ઊંધું મૂકું છું.
બરાબર.
અને આ ત્રણ ઢગલીમાંથી કોઈ પણ એક ઢગલી ઉપર આ તમે જોયેલા પત્તાવાળા ભાગને મૂકું છું. આ વચલા ઉપર મૂકું અને બાકીના બે ભાગ એની ઉપર મૂકું.
હા, બરાબર. હમ.
હવે આને આપણે કાતર મારી લઈએ, તમે કહો તો એને ટીપી લઈએ. જોજો હો. અને તો પણ તમે જોયેલું પત્તું હું કહી દઉં.
એ ટીપી લ્યો હજી એકવાર.
હજી ટીપું?
હા, બે ડબલ, બે ત્રણ વાર બસ એમ.
સિંગલ ટીપું કે ડબલ ટીપું? ભલે ભલે, તમને વિશ્વાસ પડે ત્યાં સુધી ટીપું.
બસ બસ બસ, હવે બરાબર.
અને તોય હું તમારું પત્તું કહી દઉં તો મને પછી કંઈક આપવું પડે હો ઇનામ.
હા, તો કહેશું બધાને ભાઈ, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ આપજો, બસ.
<laughs> ઇનામમાં મારું મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
<laughs>
જો હવે હું અહીંયા પાથરું છું, આમાં તમારું જોયેલું પત્તું આવી જાય એટલે મને જણાવજો.
ઓકે.
તરત નહીં જણાવતા, નહીંતર ખબર પડી જશે કે ઠીક આ પત્તું. પણ થોડાક પત્તાને જવા દેજો, પછી જણાવજો.
ધીરે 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 ઉતરો.
હા, ધીરે ધીરે થોડાક પત્તાને જવા દેજો, પછી જણાવજો કે તમે જોયેલું આમાં આવી ગયું છે.
યાદ તો છે ને કયું જોયું તું?
હા, તો યાદ તો છે.
બધા તો ખાલી થવા આવ્યા, હજી તો
બસ બસ બસ, તો જ તો ખબર પડે ને અમને તમે શું કર્યું શું નહીં.
હવે ત્રણ પત્તા રહ્યા છે.
હા, તો નાખી દો. બસ લ્યો. હવે શું કરવાનું?
હવે હું આમાંથી શોધી દઉં તમારું પત્તું.
અઘરું છે. એટલે હા, એ જ છે, ચરકટનો બાદશાહ હતો.
આ જ હતો ને?
હા, કેમેરામાં એમાં બતાવ્યો હતો.
કેમ
સાચું ભાઈ.
શોધી કાઢ્યું ને?
હા હો, આ કેવી રીતે થયું? શીખવું પડે ભાઈ આ તો.
શીખવું પડે. હાલો શીખવું, આમાં કાંઈ છે નહીં,
તોય શીખવું પડે એવું છે.
જાદુના નામે આમાં કશું નથી, ગજબનું છે.
અજબ ગજબનું છે ભાઈ.
હાલો શીખવું હો. પેલા પત્તા બધા સરખા કરી નાખું. આમાં કાંઈ કશું સેટિંગ નથી. જો આ પત્તાને આપણે પૂરેપૂરા ટીપી લેવાના,
બરાબર.
બરોબર? હવે હું આ પત્તા જુદા પડી ગયા છે એ બતાવવા માટે હું અહીંયા એક પછી એક પત્તા નીચે નાખું છું. ત્યારે તમારે ચોથા નંબરનું પત્તું યાદ રાખી લેવાનું.
બરાબર.
કોણે? જે જાદુ કરતા હોય એણે.
હા હા, ચરકટ.
આ પત્તું ચોકટની રાણી એ મારે યાદ રાખી લેવાનું છે.
બરાબર. હમ.
પછી હું આડા અવળા બધા પત્તા નાખું છું.
બરાબર.
બબે ત્રણ ત્રણ નાખું, એક સાથે ત્રણ ભેગા કરીને નાખું, ચાર ભેગા કરીને નાખું. ટૂંકમાં હું એમ બોલું કે તમે જોજો આમાં જો ક્યાંય સેટિંગ નથી, બધા પત્તા નોખા પડી ગયેલા છે, એમ હું બોલું અને બધા પત્તાને આવી રીતે બતાવી દઉં. મારે તો માત્ર પેલું ચોથા નંબરનું પત્તું છે એ યાદ રાખવાનું છે.
હા, બરાબર.
હવે આ બધા પત્તાને ભેગા કરી દઉં ત્યારે ઓલું ચોથા નંબરનું પત્તું છે એ તો ચોથા નંબરનું જ રહેશે.
બરાબર.
જો આ બધા પત્તાને હું ભેગા કરી દઉં છું. જો આ બધા ભેગા ભેગા થઈ ગયા, પણ પેલું, બીજું, ત્રીજું અને ચોથા નંબરનું તો ચોથા નંબરે જ છે, ચોખટની રાણી, એ ઉપરથી ચોથું છે.
હા, સાચું.
હવે આના બે ભાગ કરવાના, એક અને બે. આ ભાગમાં ચોકટની રાણી છે યાદ રાખવાનું.
બરાબર. બરાબર.
એ બેના ચાર કરવાના, ચાર કર્યા.
હા
હવે આ ભાગમાં ચોકટની રાણી ગઈ એ યાદ રાખવાનું.
હા, બરાબર.
ચોથા નંબરે છે એટલે એક અહીંયા મૂકવાનું, એક અહીં મૂકવાનું, એક અહીં મૂકવાનું. અને આ ચોથા નંબરની હું તમને કહું છું કે આ પત્તું તમે જોઈ લો, હું નથી જોતી એવું હું બોલું છું.
દર્શકને. હા હા, સાચું.
મારે તો જોવાનું રહેતું જ નથી, મને તો ખબર જ છે.
હા, તમે અગાઉ જ જોઈ લીધું હતું.
<laughs> તો આ પત્તું તમારે યાદ રાખવાનું, હું નથી જોતી કયું છે, અને તો પણ હું તમારું પત્તું તમને શોધી દઈશ.
સાચું. હા, બરાબર. હા, કહી દઈશ.
એને અહીંને અહીંયા મૂકી દેવાનું અને પછી કોઈ પણ એક ભાગને
બરાબર.
કોઈ પણ એક ભાગ ઉપર એ મૂકવાનું અને આની ઉપર કોઈ પણ બે ભાગ મૂકવાના. આ બધું નાટક જ છે, મને તો ખબર જ છે કયું.
બરાબર.
હવે આને ટીપી લેવાનું.
હમ.
ગમે એટલી વખત ટીપો, તમે કાતર મારો, એનો કોઈ મતલબ છે નહીં, પણ આ બધું નાટક કરવાનું છે.
હા, એનો કાંઈ એનો મતલબ નહીં.
જો કાતર મારી લીધી.
હા ભાઈ.
હવે તમારું પત્તું આમાં ક્યાં ગયું હવે એ શોધવાનું છે. તો પહેલાં જ્યાં સુધી ચોકટની રાણી ન આવે ત્યાં સુધી હું સિંગલ સિંગલ પત્તા નાખું. ચોકટની રાણી આવી ગઈ, મને ખબર પડી ગઈ કે આ તમે જોયેલું પત્તું છે.
હા, બરાબર. હમ.
અને પછી હું બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ પત્તા નાખું અને તમને કહું કે તમારું ધારેલું પત્તું આવે ત્યારે મને આવી જાય પછી કહેજો કે આવી ગયું છે, સ્ટોપ.
હમ. હા, સ્ટોપ.
તો આ બધા હું ન હવે નાખું. હવે આમાંથી જ મારે શોધવાનું રહે છે, પણ મને તો ખબર જ છે કે ચોકટની રાણી છે, એટલે હું આમ આમ ખોટે ખોટું આમ બધું જોઉં અને પછી હું કહું કે આ હતું કોથળામાંથી બિલાડું કાઢવું.
હા, બરાબર. હા. હા, એ જ હતું. <laughs>
બોલો કેવું જાદુ છે.
બહુ સરસ છે હો. હા, ઠેઠ સુધી ખબર ન પડે કોઈને.
બધાને એમ જ થઈ કે એટલે એ કેવી રીતે એને ખબર પડી.
હા, ટ્યુટોરિયલ આપ્યું એટલે ખબર પડી અમને કે આવી રીતે છે.
આ તો કીધો કોયડો કોડીનો થઈ ગયો.
હા,
ચાલો હવે કાલે નવું જાદુ મૂકીશ.
ભલે ભલે, આવજો.
આવજો.